Mango icecream બનાવવા માટે બે કેરીના ટુકડાને આપણે મિક્સરમાં આપણે ક્રશ કરી લઈએ અને એક પેનમાં બે કપ દૂધ, વન થર્ડ કપ જેટલી ખાંડ, વન ફોર્થ કપ જેટલો મિલ્ક પાવડર, એક ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર, થોડા કેસરના તાતણા, બધું મિક્સ કરી લઈએ અને પછી સરસ રીતે એને ગરમ કરીને ઘટ્ટ થવા દઈએ. આ ઘટ્ટ થઈ જાય પછી એને ઠંડુ કરી દેવાનું છે. ઠંડુ થાય પછી આપણે આપણે કેરીના પલ્પની અંદર આ મિક્સરને ઉમેરી દઈશું અને પછી ચર્ન કરી લઈશું. ચર્ન કર્યા પછી એની અંદર બે ટેબલ સ્પૂન જેટલી ઘરની મલાઈ ઉમેરી ફરીથી ચર્ન કરી લઈએ અને પછી આપણે આઈસ્ક્રીમના બાઉલમાં આપણે સરસ રીતે એની અંદર ઉમેરી અને બે કલાક સેટ થવા દઈએ. સેટ થઈ જાય પછી ફરીથી આપણે મિક્સરમાં ઉમેરી અને પછી ફરીથી ચર્ન કરી લઈશું, પણ પલ્સ મોડમાં કરવાનું છે. એ કર્યા પછી આપણે આઈસ્ક્રીમના બાઉલમાં ઉમેરી એની ઉપરથી આપણે પિસ્તા ઉમેરી અને આપણે ફ્રેશ રેપથી રેપ કરી અને પછી ચારથી પાંચ કલાક આપણે સેટ થવા દઈશું. પાંચ કલાક થઈ ગયા છે અને તૈયાર છે આપણો આ mango icecream.